સુરતના વેલંજામાં MD ડ્રગ્સ બનાવતી ગેંગનો પર્દાફાશ થયો છે. સ્ટેટ વિજિલન્સની તપાસમાં ગેંગ ડ્રગ્સ બનાવતી હોવાનો ખુલાસો. MD ડ્રગ્સ બનાવી સ્પામાં સપ્લાય કરાતું હોવાનો ખુલાસો. માફિયાઓએ કેમિસ્ટ સાથે મળી MD ડ્રગ્સ બનાવવાનું શરૂ કર્યું. યુટ્યુબ પર વિડીયો જોઈને MD ડ્રગ્સ બનાવવાનું આ માફિયાઓ શીખ્યા. આરોપી મુનાફ કુરેશી, કેતન રૂફાલિયા રાત્રે ફ્લેટમાં ડ્રગ્સ બનાવતા. મહિને કરોડો રૂપિયાનું ડ્રગ્સ બનાવી પેડલર મારફતે સ્પામાં સપ્લાય થતું. એક મહિનામાં વિવિધ કેમિકલોથી કરોડોનું MD ડ્રગ્સ બનાવ્યાનો પણ ખુલાસો થયો છે. ડ્રગ્સ માફિયા મુનાફ, કેમિસ્ટ સહિત છ સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા. છ એ છના રિમાન્ડ મેળવવામાં આવ્યા. આરોપી મહિધરપુરાથી કેમિકલ અને અમદાવાદથી ડ્રગ્સ લાવતા. પોલીસે આરોપીના બેંક એકાઉન્ટ અને કોલ ડિટેલ્સને લઈ પણ ચકાસણી શરૂ કરી છે. આરોપીઓએ MD ડ્રગ્સ બનાવવા એક ફ્લેટ પણ ભાડે રાખ્યો. કામરેજની માનસરોવર રેસિડેન્સીમાં MD ડ્રગ્સ બનાવતા.